નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ખંભાતમાં ઓએનજીસીના કર્મચારીઓ તેમજ વાલ્મીકી સમાજના અગ્રણીઓએ ડોક્ટર આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ઉજવણી કરવામાં આવી હતી. સંવિધાન નિર્માતા અને બહુજનોના મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખંભાત ખાતે ઓએનજીસી કંપનીના એસટી એસસી યુનિયનના હોદ્દેદારો અને કંપનીના ઉચ્ચ અધિકારીઓએ ઉપસ્થિત રહીને ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ખંભાતના વાલ્મીકી સમાજના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવક કમલેશ વાઘેલાએ અગ્રણીઓ સાથે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા.
આજે અમે ખંભાત તાલુકા વાલ્મીકી સમાજ શૈક્ષણિક ગ્રુપ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સન્માન કર્યું અને ડૉક્ટર બાબા સાહેબે જે આપણાને સૂત્ર આપ્યું છે, સંગઠિત થાઓ, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો, એટલે એ શિક્ષિત બનાવવાના પ્રયત્નો, સંગઠન બનાવવાના પ્રયત્નો અને વાલ્મીકી સમાજને, દલિત સમાજને જ્યાં જ્યાં સંઘર્ષ કરવાની અમારી તૈયારી છે. વાલ્મીકી દરેક સમાજ, દલિત સમાજને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આગળ આ સંસ્થા ઊભી રહેશે અને દરેક સમાજમાં શિક્ષણ વધે તેવા પ્રયત્ન અમે લોકો કરવાના છે.
આ તમારો જ પ્રોગ્રામ છે કે સર્વ સમાજનો છે? સંવિધાન તો બધાના માટે બનાવ્યું છે, તો શા માટે તમે એકલા જ ઉજવો છો?
નહીં, આ ઉજવવાનું કારણ એક જ છે. આ ઉજવવાનું કારણ 133મી છે. બાબા સાહેબ દલિત સમાજના જ નહોતા, સમગ્ર સમાજના હતા. સમાજ ભારત દેશના બંધારણ ઘડ્યું છે ત્યારે દલિત સમાજ જ નહીં પરંતુ દરેક સમાજ આ જન્મદિવસ તેમને ઉજવી રહ્યા છે.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.